અત્યારે મિત્રો આ ડાળ કાપીએ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈઓને હર હર મહાદેવ. ને મિત્રો, અત્યારે સવાર થઈ ગયું છે. બાઇક છે ને એ લઈને જવાના છે પ્રાંસી. તો બાઇક તો આપણે ધોઈ નાખી છે, કમ્પ્લીટ કરી નાખી છે. આ રીતની ઓઇલ મારી દીધું છે, તેલ મારી દીધું છે. તો આ પાછી 23 બાઇક થઈ જાય, કેમ કે ભાઈ મોસમ છે ને ચોમાસું છે ને એની હિસાબે. બાકી ચાલો હવે આપણે ઘરેથી નીકળીએ. કે આ સાઈડનું વાતાવરણ તો જો, ચારેકોર હરિયાળી ને વેસમાં ભાઈ રોડ છે, જોરદાર છે. ચાલો હવે આપણે પ્રાંસી પૂગ્યા. અહીંથી કમસે કમ 70 કિલોમીટર જેવું છે પ્રાંસી, તો કમસે કમ આપણે 2 કલાક જેવું લાગી જશે. તો આપણે બાઇક લઈને નીકળી ગયા છે પ્રાંસી. હાઈવે ઉપર ચડી ગયા છે. બાકી ચાલો હવે પૂગ્યા. અત્યારે લગભગ 8:30 જેવું વાગી ગયું છે. તો અત્યારે આપણે ગાડીમાં જ છે, હાઈવે ઉપર આવી ગયા છે. તો હવે સેટ ઉતે હાઈવે જ આવશે, પ્રાંસી જવાનું છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, તો વરસાદ વધારે આવે ને એ પહેલાં આપણે જેટલું ખેંચે એટલું ખેંચ્યું. આપણે કોડીનાર પહોંચી ગયા છે. બાકી ચાલો થોડીક વાર અહીંયા રેસ્ટ કરી લઈએ, પછી નીકળશું અહીંથી હા પ્લાસલી. તો પ્લાસલી અહીંથી કમસે કમ હશે 15 કિલોમીટર જેવું રહ્યું છે, કેમ કે અહીંથી પ્લાસલી મોગલમાન ધામ છે ને, ના જવાનું છે. બાકી નાથી પ્લાસલી દીકરો આવ્યું છે ને મોગલમાન ધામ. હા, બાકી ચાલો હવે આપણે થોડોક રેસ્ટ કરી નીકળશું. ગાડી લઈને નીકળી ગયા. હવે આપણે 10 મિનિટમાં પહોંચી જશું. અહીંથી ખાલી પ્રાંસલી છે 10 કિલોમીટર જેવું હશે, 10-15 કિલોમીટર, હા 15 કિલોમીટર છે. તો પહોંચી જશું, આગળ જ પહોંચી જશું પ્રાંસલી. બાકી હું એકલો નથી જતો, કેમ કે અમારો આખો ઘેરો જાય છે. આપણે પૂકી ગયા છે મોગલમાના ધામે, પ્લાસલી છે. તો ચાલો પહેલા તો આપણે દર્શન કરી આવીએ મોગલમાના. મોગલમાના દર્શન થઈ ગયા છે. બાકી ચાલો હવે આપણે બાઇક લઈને નીકળીએ. હવે અહીંથી પ્લાસલી રહ્યું છે 5 કિલોમીટર રહ્યું છે. પ્રાંસી પૂગી ગયા છે ને બાકી મંદિરે પણ પૂગી ગયા છે. અહીં જોવા આવે છે ભાઈ, નદી છે. આ બધી કોર મંદિર જ છે શારી કોર, બહુ જૂના મંદિર છે. અહીંથી આપણે ગલત જઈએ કે એવું છે અહીંથી.
નહીં નહીં.
ઓહો, આકૃતિ આ તો જોન ભૂલાઈ ગઈ. અહીંયા આકૃતિ છે મિત્ર, કૃષ્ણ ભગવાનની છે.
કરવા માટે આવી ગયા છે. હું છે વેટલેશ્વર મહાદેવ. તો વેટલેશ્વર મહાદેવ છે. તો પહેલાં નંદીજીના દર્શન કરવા ઉપર છે. મિત્રો, બીજા મંદિરના દર્શન કરવા આવી ગયા છે. અહીંયા પણ મહાદેવ છે. તો પહેલાં શિવ નંદીજીના દર્શન કરી લો. મહાદેવ મહાદેવ. તો ચાલો હવે દર્શન કરી લે મહાદેવને. લા આવ દીના. હા. હા. ફાઇનલી મિત્રો, આપણે કરશો ભરી લીધો છે ને આ વડલામાં આપણે પાણી રેડવાનું છે. પાણી રેડી નથી નીકળી ગયા છે. બાકી આ બધો જેટલા તમે લોકો જોઈએ ને ભાઈ, અમારે મજીઠિયા ઘેરોવાળો છે. આખા મજીઠિયાનો ઘેરો હતો. બાકી અમે અહીંયા શું લેવા આવ્યા છે ને ભાઈ, અમે અહીંયા છે ને ભાઈ લીલ પવણાવવા માટે આવ્યા છે 5 આખડિયાનો. હાજી મિત્રો, બાકી ચાલો હવે બધા જાય છે તો ના જાય આવે આપણે. અત્યારે મિત્રો બીજી ગાડી લઈને અમે નીકળી ગયા છે. અત્યારે ભાઈ ઘરે જાય છે, કેમ કે ભાઈ બધું હતું નહીં, બધું થઈ ગયું છે. બાકી ચાલો હવે આપણે આ બીજી ગાડી લઈ ને ઘરે વયા જાય. બીજી ગાડી છે એ મારો ભાઈ લેતા આવીએ, એટલે આપણી પાસે બીજી ગાડી હતી ને એ. બાકી આ ગાડી લઈને હવે ઘરે જઈએ.
The next day.
Hello YouTube family, કેમ છો? મજામાં બધા ભાઈનો? હર હર મહાદેવ. મિત્રો, સવાર થઈ ગયું છે. બાકી સામાન બધો આવી ગયો છે. આ બધો સામાન આપણે ખેતર પુગાડીએ. આ પાપુ ને બધો મંદિરે, મહાદેવની મંદિરે. તો ચાલો હવે આ બધો સામાન પુગાડીએ. આ સાઈડ, આ અંબી દો. હા, આ એક એક લઈને હોય જાય તો હાલીએ.
પડી જાય. નહીં, આને છે ને સામે મૂકી દે. આ તો કાપી, આ તો હાવ છેલ્લે જાય. ઊભું નથી કરતું, વળી ગયું. તો સામાન આવી ગયો છે, પતરા પણ સામે મૂકી દીધા છે ને મહાદેવના પેલા દર્શન કરી લો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો હવે કારીગરની વાટે છે, કેસ કે આજે આવવાના છે, જો આવી જાય ને તો કામ થઈ જશે, બાકી જ્યારે આવે ત્યારે. બાકી ચાલો, આ ડાળ લગભગ કાપવી પડશે, આ નળ છે ડાળ, તો ખાલી છે ને સામેથી કાપી નાખ્યું. અત્યારે મિત્રો આ ડાળ કાપીએ છે, કેમ કે ડાળ છે ને નળ છે આપણે પતરા કરવામાં. તારો શું છે? એમાં આંબલી છે, સોરી, તોડ લે. હાલો.
મૂકી દે પછી.
લે લે લે. હા, એક રેડી. તો ફાઇનલી ચોખ્ખું થઈ ગયું છે, હવે કાંઈ વસ્તુ નહીં નડે. આ શેઠ સુધી સાપડું બની જશે. આમ અંધારું થઈ ગયું છે, જો 7 વાગી ગયા છે, મહાદેવની પૂજા પણ થઈ ગઈ છે. બાકી આજે કારીગર નથી આવ્યા ને આપણે આજે વિડીયો પણ નથી ઉતાર્યો. બાકી હવે સવારે મળશું, કેમ કે સવારે લગભગ કારીગર આવી જશે. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ.